નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના રાંધેજા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી સેંધણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. સમસ્ત કલસાજી પરિવારની દિવ્ય પ્રેરણાથી અહીંયા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેના આજે અંતિમ દિવસે ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની કરવામાં આવી હતી. આ નિમિત્તે અહીંયા શોભાયાત્રા તથા અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે હાલ ગામના શ્રી સુનિલભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ સુનિલભાઈ દશરથભાઈ કેશવલાલ પટેલ છે. હું રાંધેજા ગામનો વતની છું અને રાંધેજામાં દીવાની પાર્ટીમાં જે પરિવારો છે એમાં કલસાજી પરિવાર છે. એમાં કલસાજી પરિવારની અંદર 40 ઘરનું કુટુંબ કહેવાય. એની અંદર 10-10 ઘરના 4 થડા છે. એટલે આ સેંધણી માતાની આજે જે મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3, 4 અને 5 તારીખથી યોજાઈ રહ્યો છે. તો અત્યારે હાલ એકદમ પ્રાણ પ્રતિષ્ઠા માતાજીની થવા જઈ રહી છે. આનો ઇતિહાસ વાત કરીએ તો હું આજે મને 28મી જુલાઈ આવનારી છે, એ દિવસે મને 60 વર્ષ પૂરા થવાના છે. તો હું 5 વર્ષનો હતો ત્યારથી જાણું છું કે અમારા વડલાઓ, અમારા બાપ દાદાઓ વાયણા ગામ જે છે થોડ ગામની બાજુમાં, ત્યાં સેંધણી માતાનું મંદિર છે અને ત્યાંથી એમ કે માતાજીની જ્યોત લઈ આવેલા અને અહીંયા માતાજીની નાની દેરી બનાવેલી. એટલે આની પરંપરા એવી છે કે અમારે ઘરની અંદર કોઈ પણ પુત્રનું જન્મ થાય તો એની બાબરી ઉતરાવવા માટે જે કડવા પાટીદારનું એમ કે આ રીત રિવાજ છે, એના માટે અમારે વાયણા જવું પડતું હતું. પણ એ હવે અમારે ત્યાં જવાની જરૂર ના થાય એટલે અમારા વડલાઓએ માતાજીની એમ કે પરમિશન લઈને અહીંયા દીવો કરીને એમ કે નાની દેરી બનાવેલી હતી, તે અત્યાર સુધી ચાલતી હતી. પછી જેમ જેમ યુવાનો આગળ આવતા ગયા તેમ તેમ એમને એમ કે નાની ડેરીમાંથી મોટું મંદિર બનાવ્યું અને પછી એની અંદર ફોટો મૂકીને માતાજીની અમે પૂજા કરતા હતા અને જે રીત રિવાજ પ્રમાણે છોકરાઓની બાબરી ઉતારવાનું જે ચાલતું હતું તે કાર્યક્રમ ચાલતો રહ્યો. પણ અત્યારે બધા લોકો આર્થિક રીતે સુખી અને સમૃદ્ધ થયા છે માતાજીની મહેરબાનીથી. એટલે સૌ યુવાન છોકરાઓએ બધાએ નક્કી કર્યું કે આપણે એમ કે હવે માતાજીની મૂર્તિ બેસાડીને અહીંયા મોટું ભવ્ય મંદિર કરીએ. એટલે એમના બધા વડીલોએ એમ કે કહ્યું કરો બધા એમ, તો અમારા કુટુંબના બધા ભાઈઓએ, મોટા ભાઈઓએ બધાએ ભેગા થઈને સાથ સહકાર આપ્યો આ બધા નાના છોકરાઓને બધાને, અને બધાએ ઉમંગ અને ઉત્સાહથી આ માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવાનું નક્કી કર્યું. અને એનો આજે આ 3, 4 અને 5મી તારીખે આજે છેલ્લો દિવસ છે. આજે અત્યારે હાલ 10 મિનિટની અંદર જ માતાજીની મૂર્તિ એના સ્થાન ઉપર જઈ રહી છે. આ બધા કમિટીના મેમ્બરો છે, આ બધા યુવાનો છે એકદમ, અને ખૂબ સરસ કામ કરી રહ્યા છે બધા વડીલોની આશીર્વાદથી અને એમની એમ કે લાઈન દોરી નીચે બહુ સરસ કામ થઈ રહ્યું છે. અને એમ કે આ ગામની અંદર અમારા જે 4 થડા છે કલસાજી પરિવારનું આ. એમાં બીજા કુટુંબ બી છે, મુંદાજી પરિવાર કહેવાય, પરાગજી કહેવાય અને એ લોકો કહેવાય, પણ એમને કોઈને બી અહીંયા બાબરી ઉતારવાની માતાજીની પરમિશન નથી. એ લોકોએ તો વાયણા ગામ જ જવું પડે છે. આ એનો ઇતિહાસ અને પરંપરા છે એ મેં આજે તમને વર્ણવી છે અને ખૂબ સરસ રીતે માતાજીનો આ પ્રસંગ ચાલી રહ્યો છે. અને આજે અમારું કુટુંબ, કલસાજી કુટુંબ, એમને આખા ગામના દરેક પાર્ટી દ્વારાને હાર્દિક આમંત્રણ આપ્યું છે, ભાવભીનું આમંત્રણ આપ્યું છે કે આજે છેલ્લા દિવસે બી સમય કાઢીને દરેકે અહીંયા હાજર રહેવું અને એમ કે માતાજીનો પ્રસાદ લેવો અને આ જે ઉમંગથી ઉત્સાહથી આ કામ થઈ રહ્યું છે એની અંદર સાથને સહકાર આપવો. અમારું કલસાજી કુટુંબ જે છે દીવાની પાર્ટીનું, એ એકતાનું પ્રતીક છે અને કોઈ પણ કામ હોય આખી જિંદગીથી પરંપરાથી એ દરેક કામને ઉમંગ અને ઉત્સાહથી એકતાથી કામ કરેલું છે. અને બીજા બધા કુટુંબોએ અમારા ગામની અંદર આ દરેક કામમાં સાથને સહકાર આપ્યો છે. ગાંધીનગર જિલ્લાનું સારામાં સારું ગામ મારું ગામ રાંધેજા ગામ છે. અહીંયા દરેક જ્ઞાતિના માણસો બહુ જ પ્રેમથી અને શાંતિથી રહે છે, એકતાથી રહે છે. એટલે મારું ગામ એકતાનું પ્રતીક છે. બસ મારે આટલું જ કહેવું છે. Thank you all, thank you.